આજે અમદાવાદનો નારણપુરાનો સંઘ પવિત્ર યાત્રાધામ ડાકોરમાં દર્શનાર્થે પહોંચ્યો હતો. આ સંઘ છેલ્લા ચાલીસ વર્ષથી કાળિયા ઠાકોરના દર્શન કરવા આવે છે. ધોળી ધજાના કાફલા સાથે ભક્તિભાવથી ધજા ચડાવી રાજા રણછોડજીના આશીર્વાદ લે છે. આ સંઘમાં ત્રીસ ધજા સાથે ડાકોર ખાતે આવેલા રાધાકુંડથી મંદિર સુધી ભાવિક મહિલા અને પુરુષ ભક્તો ચાલતા મંદિરે પહોંચે છે. ભક્તો રણછોડજીના ભક્તિગાન તેમજ જય રણછોડ માખણચોરના નાદ સાથે મંદિર પરિસરમાં ગરબાના તાલે ઝૂમ્યા હતા. ત્યારબાદ મંદિરના શિખરે ધજા ચડાવી આશીર્વાદ લઈને ભોજન પ્રસાદી ગ્રહણ કરી હતી.
અને અમારો આ સંઘ ચાલીસ વર્ષથી દાદાઓ પહેલાં લઈને આવતા હતા, હવે એમના દીકરાઓ, અને અવિરત ચાલે છે અને શું બહુ જ સરસ, એકદમ ફાઇન. આમ એક રૂપિયાનો અમારો ખર્ચો નથી અને અમે લોટ ઓફ એન્જોય કરીએ છીએ આ સંઘમાં.
એક રૂપિયાનો પૈસો નહીં.
અને સાથે ભગવાનની અમારી સાથે બહુ કૃપા છે. એમાં મારા માટે સાક્ષાત પરચો છે. ગઈ વખતે હું દવાખાનામાં હતી, અત્યારે હું સાક્ષાત ભગવાનની સામે દર્શન કરી રહી, એટલે મને તો મારા સંઘ પ્રત્યે ગઈ વખતે આ સંઘે મારા માટે બહુ પ્રાર્થના કરી હતી કે મારા કોકી ભાભી સાજા થઈ જાય, અને મને ભગવાને આ બધાના મારો એકદમ સાક્ષાત પરચો છે. આ મારા રાજા રણછોડે મને હાજરા હાજર પરચો આપ્યો છે અને એની કૃપાથી હું આજે અહીંયા ઊભી છું. ગઈ વખતે આ ટાઈમે હું દવાખાનામાં હતી, મને ભાન બી નહોતું, અને આજે મારા રાજા રણછોડે મને બહુ અને મારા આ સંઘે મને મારા માટે બહુ પ્રાર્થના કરી હતી, એટલે હું એમની ઋણી કહું તો બી ઓછું છે.
અમે લોકો ચાલીસ વર્ષથી આવીએ છીએ. અમારા બધા દાદાઓ બધા ચલાવતા હતા. પછી અમે ચાર મિત્રો છીએ, ભાઈઓ જેવા છીએ અમે, શૈલેષભાઈ, ભદ્રેશભાઈ, જીતુભાઈ અને સતીશભાઈ. બધા અમે મેનેજમેન્ટ કરીએ છીએ અને બધા સાથ સહકાર સારો એવો આપે છે બધા.
એ રણછોડજી મંદિર વિશે શું તમારી આસ્થા છે?
બસ બધાના ભગવાન ભલું કામ કરે છે, બધા એવા ઈચ્છાથી આવે છે બધા.
અમારો સંઘ અવિરત ચાલીસ વર્ષથી ચાલે છે. અમારા જે ચાર ભાઈઓ છે બહુ સરસ સેવા આપે છે, બધાને એન્જોય કરાવે છે, બધાને બહુ મજા આવે છે, આનંદ બહુ મજા આનંદ કરીએ છીએ સંઘમાં અમે, બહુ મજા આવે છે. અને ભગવાન અમારા બધાને બહુ સારા કામ કરે છે બધાના.
ભગવાન અમારું બધું બહુ જ કામ કરે છે, એટલે અમે આશાથી જઈએ છીએ અને ધજાઓ ચડાવીએ છીએ.
અને કેટલા વર્ષથી આપ આ ધજા ચડાવો છો?
ચાલીસ વર્ષથી.